ધ્રાંગધ્રા ખાતે ભરવાડ સમાજના તેજસ્વી તારલાઓનો તાલુકા કક્ષાનો તૃતીય સન્માન સમારોહ યોજાયો. સમાજના વિકાસથી રાષ્ટ્રના વિકાસના સંકલ્પ સાથે એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ સહિત કુલ એકસો ચોસઠ ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું. ભરવાડ સમાજમાં સમગ્ર ગુજરાતમાં શિક્ષણની જ્યોત પ્રગટાવનાર ભરવાડ સમાજના ભીષ્મ પિતામહ દિવંગત સુરાભાઈ પુનાભાઈ ભરવાડની એકસો આઠમી જન્મ જયંતિ નિમિત્તે ધ્રાંગધ્રા શહેર અને તાલુકા સમસ્ત ભરવાડ સમાજ સન્માન સમારોહ સમિતિ દ્વારા દાતા શ્રી વાઘાભાઈ ગરિયાના પરિવારના મંદિરે શ્રી બુટ ચામુંડા ધામ, મયુરનગર, ધ્રાંગધ્રા ખાતે વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ સુરસાગર ડેરીના ચેરમેન શ્રી નરેશભાઈ મારુના અધ્યક્ષસ્થાને યોજેલ, જેમાં દિવંગત સુરાભાઈ ભરવાડના પરિવારજનો, ગોપાલક શૈક્ષણિક સંકુલ સુરેન્દ્રનગરના પ્રમુખ શ્રી બાબાભાઈ ભરવાડ, અમદાવાદના કોર્પોરેટર શ્રી કાળુભાઈ ભરવાડ સહિત ભરવાડ સમાજના વિવિધ આગેવાનો, દાતા પરિવારના સભ્યો, પ્રોફેસરો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા. સમારંભ દરમિયાન કુલ એકસો પચાસ જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને સ્પોર્ટ્સના ખેલાડીઓ ઉપરાંત જાપાનના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર પ્રોફેસર ડોક્ટર રાજેશભાઈ ભરવાડ સહિત યુનિવર્સિટી સ્તરે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ પ્રોફેસરો તેમજ નવનિયુક્ત કર્મચારીઓ અને દાતા પરિવારના સભ્યો સહિત કુલ એકસો ચોસઠ જેટલા ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું. આ સમારંભમાં કવરેજ માટે ઉપસ્થિત પત્રકારોનું પણ સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.